નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran 8 Samajik vigyan પાઠ 11 ખેતી. પાઠ 11 ખેતી. પ્રશ્ન 1. નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. ગુજરાતમાં લગભગ 50% કરતાં વધુ વિસ્તારમાં કઈ જમીનો જોવા મળે છે? જવાબ ડી, કાપની. 2. કયા પ્રકારની જમીનની ભેજ સંગ્રહ શક્તિ ઘણી વધુ હોય છે? જવાબ એ, કાળી. 3. કયા પ્રકારની જમીનને કપાસની જમીન પણ કહે છે? જવાબ ડી, કાળી. 4. કયા પ્રકારની જમીન રેગુર નામે પણ ઓળખાય છે? જવાબ બી, કાળી. 5. ભારતમાં વધુ વરસાદને કારણે તીવ્ર ધોવાણના ક્ષેત્રોમાં કયા પ્રકારની જમીન તૈયાર થાય છે? જવાબ બી, પડખાઉ. 6. ભારતની કયા પ્રકારની જમીનનો સ્તર પાતળો અને અપરિપક્વ હોય છે? જવાબ એ, પર્વતીય. 7. ગુજરાતમાં કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કયા પ્રકારની જમીન આવેલી છે? જવાબ સી, રણ પ્રકારની. 8. નીચેનામાંથી કયા ખેતીના પ્રકારમાં ઉત્પાદન ઓછું હોય છે? જવાબ બી, ઝૂમ ખેતીમાં. 9. કઈ ખેતીને ઝૂમ ખેતી પણ કહે છે? જવાબ સી, સ્થળાંતરિત ખેતીને. 10. નીચેનામાંથી કઈ ખેત પદ્ધતિ આધુનિક ખેત પદ્ધતિ છે? જવાબ સઘન ખેતી. 11. ઘઉંનો કોઠાર કયા રાજ્યને કહેવામાં આવે છે? જવાબ એ, પંજાબને. 12. ડાંગરના ઉત્પાદનમાં વિશ્વમાં પ્રથમ સ્થાને કયો દેશ છે? જવાબ ડી, ચીન. 13. મગફળીના ઉત્પાદનમાં વિશ્વમાં કયો દેશ પ્રથમ ક્રમે છે? જવાબ સી, ચીન. 14. ગુજરાતમાં મગફળીનું સૌથી વધુ ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? જવાબ ડી, જૂનાગઢમાં. 15. દિવેલાના ઉત્પાદનમાં વિશ્વમાં કયો દેશ પ્રથમ ક્રમે છે? જવાબ બી, ભારત. 16. ગુજરાતનો ભરૂચ પાસે આવેલ કાનમ પ્રદેશ કયા પાકના ઉત્પાદન માટે જાણીતો છે? જવાબ ડી, કપાસના. 17. ખેતીમાં નીચેના પૈકી કઈ સિંચાઈ પદ્ધતિ સૌથી શ્રેષ્ઠ સિંચાઈ પદ્ધતિ છે? જવાબ સી, ટપક સિંચાઈ પદ્ધતિ. 18. વનસ્પતિજન્ય કીટનાશકોમાં કઈ વનસ્પતિનો ઉપયોગ થતો નથી? જવાબ ડી, બિલાડીના ટોપનો. 19. ટપક પિયત પદ્ધતિ દ્વારા કેટલાક ટકા સુધી પાણીની બચત કરી શકાય છે? જવાબ એ, 40%થી 60%.
પ્રશ્ન 2. યોગ્ય શબ્દો કે અંકો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. 1. ભારતીય અર્થવ્યવસ્થા મુખ્યત્વે ખાલી જગ્યા પર આધારિત છે. જવાબ ખેતી. 2. વિશ્વમાં આશરે ખાલી જગ્યા લોકો ખેતી પ્રવૃત્તિઓમાં રોકાયેલા છે. જવાબ 50%. 3. ખાલી જગ્યા જમીનની ભેજ સંગ્રહ શક્તિ વધારે હોય છે. જવાબ કાળી. 4. ખાલી જગ્યા જમીનનો લાલ રંગ લોહ ઓક્સાઇડને કારણે હોય છે. જવાબ પડખાવ કે laterite. 5. ખાલી જગ્યા જમીનને laterite જમીન તરીકે પણ ઓળખવામાં આવે છે. જવાબ પડખાવ. 6. ખાલી જગ્યા જમીનમાં દ્રાવ્ય ક્ષારોનું પ્રમાણ વધારે હોય છે. જવાબ રણ પ્રકારની. 7. ખાલી જગ્યા જમીન જૈવિક પદાર્થોના સંગ્રહથી બનેલી હોય છે. જવાબ રણ પ્રકારની. 8. દલદલ પ્રકારની જમીનનું બીજું નામ ખાલી જગ્યા પ્રકારની જમીન છે. જવાબ પીટ. 9. સ્થળાંતરિત ખેતીને ખાલી જગ્યા ખેતી પણ કહે છે. જવાબ ઝૂમ. 10. સઘન ખેતીને ખાલી જગ્યા ખેતી પણ કહે છે. જવાબ વ્યાપારી. 11. ખાલી જગ્યા વિશ્વનો અને ભારતનો મહત્વનો અને મુખ્ય ખાદ્ય પાક છે. જવાબ ડાંગર. 12. ગુજરાત કપાસના ઉત્પાદનમાં ભારતમાં ખાલી જગ્યા સ્થાન ધરાવે છે. જવાબ પ્રથમ. 13. કપાસની કાળી જમીન ખાલી જગ્યાના નામે પણ ઓળખાય છે. જવાબ રેગુર. 14. ભારતમાં બાજરીનું સૌથી વધુ ઉત્પાદન ખાલી જગ્યા રાજ્યમાં થાય છે. જવાબ રાજસ્થાન. 15. ગુજરાતમાં બાજરીનું સૌથી વધુ ઉત્પાદન ખાલી જગ્યા જિલ્લામાં થાય છે. જવાબ બનાસકાંઠા. 16. ખાલી જગ્યા એ તેલીબિયા પાકોમાં મહત્વનું સ્થાન ધરાવે છે. જવાબ મગફળી. 17. મગફળીના ઉત્પાદનમાં ભારતમાં ગુજરાતનો ક્રમ ખાલી જગ્યા છે. જવાબ પ્રથમ. 18. ગુજરાતમાં મગફળીનું સૌથી વધુ ઉત્પાદન ખાલી જગ્યા જિલ્લામાં થાય છે. જવાબ જુનાગઢ. 19. ગુજરાતમાં ખાલી જગ્યા સરોવર જેવી અન્ય મહત્વની સિંચાઈ યોજનાઓ કાર્યરત છે. જવાબ સરદાર. 20. ખાલી જગ્યા સિંચાઈ એક સૂક્ષ્મ પિયત પદ્ધતિનો એક પ્રકાર છે. જવાબ ટપક. પ્રશ્ન 3. નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. 1. ભારત ઉદ્યોગ પ્રધાન દેશ છે. જવાબ ખોટું. 2. જીવન નિર્વાહ ખેતીમાં મુખ્યત્વે રોકડિયા પાકો વાવવામાં આવે છે. જવાબ ખોટું. 3. ઘઉંનો પાક મુખ્યત્વે પાણીથી ભરાયેલા ખેતરોમાં થાય છે. જવાબ ખોટું. 4. khet tlavadiમાં નહેરના પાણીનો સંગ્રહ કરવામાં આવે છે. જવાબ ખોટું. 5. check dam બાંધવાથી ગામના કૂવાના તળ નીચા જાય છે. જવાબ ખોટું. 6. ટપક સિંચાઈ પદ્ધતિમાં પિયત આપવા માટેની મજૂરીમાં વધારો થાય છે. જવાબ ખોટું.
7. અમદાવાદ જિલ્લાનો ભાલ પ્રદેશ ભાલિયા ચોખા માટે પ્રખ્યાત છે. જવાબ ખોટું. 8. ગુજરાતમાં મગફળીનું સૌથી વધુ ઉત્પાદન સુરેન્દ્રનગર જિલ્લામાં થાય છે. જવાબ ખોટું. 9. વિશ્વમાં વધુ વસ્તી ધરાવતા વિકાસશીલ દેશો આર્દ્ર ખેતી કરે છે. જવાબ ખોટું. 10. ગુજરાતમાં કૃષિ મેળાઓ દ્વારા ખેડૂતોને ખેતીની અદ્યતન માહિતી અને માર્ગદર્શન અપાય છે. જવાબ સાચું. પ્રશ્ન 4. બંધ બેસતા જોડકા જોડો. 1. 1. કાપની જમીન. જવાબ 4. ચીકણી અને ઘેરા રંગની. 2. કાળી જમીન. જવાબ 1. ચીકણી અને ભેજ સંગ્રાહક. 3. રાતી જમીન. જવાબ 5. છિદ્રાળુ અને ઉપજાઉ. 4. પડખાઉ જમીન. જવાબ 2. તીવ્ર ધોવાણના ક્ષેત્રો. નંબર 2 માં જુઓ. 1. સ્થળાંતરિત ખેતી. જવાબ 3. ઉત્પાદન ખૂબ ઓછું. 2. સઘન ખેતી. જવાબ 5. આધુનિક ખેત પદ્ધતિ. 3. આર્દ્ર ખેતી. જવાબ 1. ડાંગર, શેરડી, કપાસ, ઘઉં વગેરેની ખેતી. 4. bagayati kheti. જવાબ 2. રબર, ચા, કોફી, કોકો વગેરેની ખેતી. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. 1. ખેતી માટે કઈ કઈ બાબતો આવશ્યક છે? જવાબ: ખેતી માટે અનુકૂળ જમીન, પાણી, બિયારણો, ખાતરો, જંતુનાશકો અને આબોહવા આવશ્યક છે. 2. કૃષિતંત્રની ઉપજો અંતર્ગત કઈ કઈ બાબતો આવે છે? જવાબ: કૃષિતંત્રની ઉપજો અંતર્ગત પાક, ઊન, ડેરી અને મરઘા ઉછેર વગેરે બાબતો આવે છે. 3. કાળી જમીનનું મુખ્ય લક્ષણ કયું છે? જવાબ: કાળી જમીનનું મુખ્ય લક્ષણ આ છે. તે ચીકણી, કસવાળી અને ફળદ્રુપ હોય છે. તેની ભેજ સંગ્રહ શક્તિ વધારે હોય છે. ભેજ સુકાય છે ત્યારે તેમાં ફાટો કે તિરાડો પડી જાય છે. 4. કાળી જમીન કઈ જમીન તરીકે ઓળખાય છે? સાથી. જવાબ: કાળી જમીન કપાસના પાક માટે ખૂબ અનુકૂળ હોવાથી તે કપાસની કાળી જમીન તરીકે ઓળખાય છે. 5. ભારતમાં રાતી જમીન ક્યાં આવેલી છે? જવાબ: ભારતમાં રાતી જમીન આગ્નેય અને રૂપાંતરિત ખડકો ધરાવતા ક્ષેત્રોમાં આવેલી છે. 6. પડખાવ કે laterite જમીન ઓછી ફળદ્રુપ કેમ છે? જવાબ: પડખાવ કે laterite જમીનમાં જૈવિક દ્રવ્યોનું પ્રમાણ ઓછું હોવાથી તે ઓછી ફળદ્રુપ છે. 7. રણ પ્રકારની જમીનનું મુખ્ય લક્ષણ કયું છે? જવાબ: રણ પ્રકારની જમીનનું મુખ્ય લક્ષણ આ છે. તે રેતાળ અને ઓછી ફળદ્રુપ હોય છે, તેમજ તેમાં દ્રાવ્ય ક્ષારોનું પ્રમાણ વધારે હોય છે.
8. સઘન ખેતીને વ્યાપારી ખેતી પણ શા માટે કહેવામાં આવે છે? જવાબ: સઘન ખેતીમાં આર્થિક વળતરને વધુ મહત્વ અપાય છે, તેથી તેને વ્યાપારી ખેતી પણ કહેવામાં આવે છે. 9. આર્દ્ર ખેતીમાં કયા કયા પાકોની ખેતી થાય છે? જવાબ: આર્દ્ર ખેતીમાં ડાંગર, શેરડી, કપાસ, ઘઉં, શાકભાજી વગેરે પાકોની ખેતી થાય છે. 10. કયા કારણે જુદા જુદા પ્રદેશોમાં વિવિધ પાકો ઉગાડવામાં આવે છે? જવાબ: જે તે પ્રદેશની ભૌગોલિક પરિસ્થિતિ, આબોહવા, જમીનની વિવિધતા અને વરસાદના પ્રમાણમાં રહેલી ભિન્નતા વગેરે પરિબળોને કારણે જુદા જુદા પ્રદેશોમાં વિવિધ પાકો ઉગાડવામાં આવે છે. 11. ગુજરાતમાં કયા કયા જિલ્લાઓમાં ડાંગરનું ઉત્પાદન થાય છે? જવાબ: ગુજરાતમાં ખેડા, વડોદરા, અમદાવાદ, સુરત, તાપી, આણંદ, વલસાડ વગેરે જિલ્લાઓમાં ડાંગરનું ઉત્પાદન થાય છે. 12. મગફળીના પાકને કેવી જમીન અનુકૂળ આવે છે? જવાબ: મગફળીના પાકને કાળી, કસવાળી, ગોરાડુ અને લાવાની રેતી મિશ્રિત તેમજ પાણી ભરાઈ ન રહે તેવી જમીન અનુકૂળ આવે છે. 13. ખેતી વિકાસનું અંતિમ લક્ષ્ય કયું છે? જવાબ: ખેતી વિકાસનું અંતિમ લક્ષ્ય લોકોના ખોરાકની સુરક્ષામાં વધારો કરવાનું છે. 14. ભારત અન્ય ક્ષેત્રે સ્વાવલંબી કેવી રીતે બન્યું છે? જવાબ: ખેત ઉત્પાદન માટે સુધારેલા બિયારણોનો ઉપયોગ કરીને ધાન્ય પાકોમાં વધારે ઉત્પાદન મેળવી ભારત અન્ય ક્ષેત્રે સ્વાવલંબી બન્યું છે. 15. સિંચાઈ કોને કહે છે? જવાબ: સામાન્ય રીતે કુવાઓ, પાતાળ કુવાઓ, નાના મોટા બંધોના જળાશયો અને તળાવોની કૃત્રિમ વ્યવસ્થા દ્વારા ખેતરોમાં પાણી પહોંચાડવામાં આવે છે તેને સિંચાઈ કહે છે. 16. khet tlavadi એટલે શું? જવાબ: khet tlavadi એટલે ખેતરની ઢોળાવવાળી જમીનના શેઢાઓ વચ્ચે બનાવેલી તલાવડી. 17. check dam એટલે શું? જવાબ: નાની નદીઓ, ઝરણા કે વહોડાના પાણીને નકામું વહી જતું અટકાવવા માટે તેમના વહેણની વચ્ચે જે પાકો આડબંધ બાંધવામાં આવે છે તેને check dam કહે છે. 18. ટપક સિંચાઈ પદ્ધતિની સફળતાનો આધાર કોની પર રહેલો છે? જવાબ: ટપક સિંચાઈ પદ્ધતિની સફળતાનો આધાર તેની બનાવટ, જાળવણી અને તેને કેવી રીતે કાર્યરત કરવામાં આવી છે તેની પર રહેલો છે. 19. ખેતીમાં વિવિધ આધુનિક પિયત પદ્ધતિનો ઉપયોગ કરવાથી શું ફાયદો થાય છે? જવાબ: ખેતીમાં વિવિધ આધુનિક પિયત પદ્ધતિનો ઉપયોગ કરવાથી પાણીની, ખાતરની અને વીજળીની બચત થતાં મજૂરી ખર્ચ ઓછો થાય છે. 20. કૃષિના પ્રકારો કયા કયા છે? જવાબ: કૃષિના પ્રકારો આ પ્રમાણે છે. 1. જીવન નિર્વાહ ખેતી. 2. સ્થળાંતરિત ખેતી. 3. સઘન ખેતી. 4. સૂકી ખેતી. 5. આંદ્ર ખેતી. 6. bagayati kheti.
21. વનસ્પતિજન્ય કીટનાશકોમાં કઈ કઈ વનસ્પતિનો ઉપયોગ થાય છે? જવાબ: વનસ્પતિજન્ય કીટનાશકોમાં લીમડો, કરજ, મહુડો, તુલસી, રતનજ્યોત, ફુદીનો, કારેલા, તમાકુ, સેવંતી વગેરે વનસ્પતિનો ઉપયોગ થાય છે. 22. જૈવિક કીટનાશકોનો શેમાં શેમાં ઉપયોગ થાય છે? જવાબ: જૈવિક કીટનાશકોમાં જીવાણુઓ, વિષાણુ, ફૂગ, કૃમિ અને વનસ્પતિજન્ય આધારિત જૈવિક કીટનાશકોનો ઉપયોગ થાય છે. તેમાં જીવાણુ લગભગ 90% હિસ્સો ધરાવે છે. પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. 1. કૃષિને અસર કરતા પરિબળો જણાવો. જવાબ: કૃષિને અસર કરતા પરિબળો આ પ્રમાણે છે. 1. સુધારેલા બિયારણો. 2. જંતુનાશકો. 3. ખાતરો. 4. કૃષિ યંત્રો. 5. સિંચાઈની ઉન્નત સગવડો. 6. ટપક સિંચાઈ પદ્ધતિ. 7. ફુવારા પિયત પદ્ધતિ વગેરે. 2. ખેતીનો વિકાસ કરવા માટે સરકાર ખેડૂતોને શી મદદ કરે છે? જવાબ: નામદાર ગુજરાત સરકાર ખેતીનો વિકાસ કરવા માટે ખેડૂતોને રેડિયો, ટેલિવિઝન, વર્તમાનપત્રો, ડીડી કિસાન ચેનલ, મોબાઈલ પર કિસાન SMS, toll free number 1800 180 1551, સરકારના ખેડૂત વેબ પોર્ટલ, ઈ ખેડૂત અને એગ્રી માર્કેટ જેવી મોબાઈલ એપ વગેરે દ્વારા સતત અદ્યતન માહિતી, નવી તકનીકો અને માર્ગદર્શન પૂરા પાડવામાં આવે છે. આ ઉપરાંત કૃષિ મેળાઓ દ્વારા ખેડૂતોને અદ્યતન માહિતી અને માર્ગદર્શન આપવામાં આવે છે. 3. ગુજરાતમાં મુખ્ય કયા કયા પાક થાય છે અથવા ગુજરાતમાં મુખ્યત્વે કયા કયા પાકોની ખેતી થાય છે? જવાબ: ગુજરાતમાં થતા મુખ્ય પાકો બાજરી, ઘઉં, ડાંગર, જુવાર, મગફળી, કપાસ, શેરડી, તમાકુ વગેરે પાકો. કેરી, કેળા, ચીકુ, પપૈયા, દ્રાક્ષ, સ્ટ્રોબેરી, નારિયેળી વગેરે ફળો. ચણા, મગ, મઠ, અડદ, તુવેર વગેરે કઠોળ તેમજ મરચાં, જીરું, વરિયાળી, ઈસબગુલ, રાઈ વગેરે મસાલા. પ્રશ્ન 7. નીચેના વિધાનોના ભૌગોલિક કારણો લખો. 1. રાસાયણિક ખાતર અને રાસાયણિક કીટનાશકોનો વધુ પડતો વપરાશ નુકસાનકારક છે. જવાબ: રાસાયણિક ખાતરો અને રાસાયણિક કીટનાશકોનો અવિવેકી અને આડેધડ ઉપયોગ કરવાથી જમીનની ગુણવત્તા ઘટી છે અને પાણીનું પ્રદૂષણ વધ્યું છે. વળી ખેત પેદાશોમાં જંતુનાશકોના ઝેરી અવશેષો રહી જાય છે, જેની મનુષ્યના આરોગ્ય પર લાંબા ગાળે ખૂબ માઠી અસરો જન્માવે છે. મનુષ્યને કેટલાક રોગો થવાની શક્યતાઓ ઊભી થાય છે. આમ રાસાયણિક ખાતરો અને રાસાયણિક કીટનાશકોનો વધુ પડતો વપરાશ નુકસાનકારક છે.
2. જૈવિક કીટનાશકો તરફનું વલણ વધી રહ્યું છે. જવાબ: જ્યારે જૈવિક કીટનાશકોનું પ્રવાહી મિશ્રણ પાક પર છાંટવામાં આવે છે ત્યારે સુષુપ્ત અવસ્થામાં રહેલા જીવંત જીવાણુઓ ઈયળના ખોરાક સાથે તેના આંતરડામાં પહોંચે છે. એ ઝેરી પ્રોટીન ઈયળના આંતરડામાં અને ખાસ કરીને તેના મોઢાના ભાગે લખવો પેદા કરે છે. છેવટે ઈયળ મરી જાય છે. આમ જૈવિક કીટનાશકો ઉપદ્રવી જીવાતોમાં જુદા જુદા રોગ લાગુ પાડે છે. પરિણામે એ જીવાતોનો નાશ થાય છે. તેથી કૃષિ પાકોમાં જીવાતોના નિયંત્રણ માટે જૈવિક કીટનાશકોનો ઉપયોગ કરવા તરફનું વલણ વધી રહ્યું છે. 3. ખેતીમાં ટપક પિયત પદ્ધતિ શ્રેષ્ઠ પિયત પદ્ધતિ છે. જવાબ: ટપક પિયત પદ્ધતિનો યોગ્ય રીતે ઉપયોગ કરવાથી 1. પાણીની 40%થી 60% સુધીની બચત થાય છે. 2. પાણી સાથે ખાતરો અને જંતુનાશક દવાઓ એક સરખા પ્રમાણમાં છોડના મૂળ સુધી પહોંચે છે. તેથી છોડના વૃદ્ધિ અને વિકાસ ઝડપથી થાય છે. 3. ખાતરની 25%થી 30% સુધીની બચત થાય છે. 4. અસમતળ જમીનમાં પણ સારી રીતે પિયત કરી શકાય છે. 5. નીંદણ ઓછું થવાથી નિંદામણનાશક દવાઓનો અને મજૂરીનો ખર્ચ ઘટી જાય છે. 6. જમીનમાં પાણી ભરાઈ રહેતું ન હોવાથી રોગ જીવાત ઓછી આવે છે. 7. વીજળીની આશરે 30%થી 35% સુધીની બચત થાય છે. 8. જમીનમાં માત્ર ભેજ જ રહેતો હોવાથી ખેતીના કામો કરવાની સરળતા રહે છે. ઉપરોક્ત કારણોસર ખેતીમાં ટપક પિયત પદ્ધતિ શ્રેષ્ઠ પિયત પદ્ધતિ છે. પ્રશ્ન 8, ટૂંકનોંધ લખો. 1. કાળી જમીન. કાળી જમીન ચીકણી અને ફળદ્રુપ હોય છે. તે ભેજને ગ્રહણ કરી લાંબા સમય સુધી સંગ્રહી રાખવાની ક્ષમતા ધરાવે છે. ભેજ સુકાઈ જાય છે ત્યારે તેમાં ફાટો કે તિરાડો પડી જાય છે. કાળી જમીન કપાસના પાક માટે ખૂબ અનુકૂળ હોવાથી તે કપાસની કાળી જમીન તરીકે ઓળખાય છે. તે રેગુર નામે પણ જાણીતી છે. કાળી જમીનમાં કપાસ, અળસી, સરસવ, મગફળી, તમાકુ જેવા પાકો તેમજ અડદ જેવો કઠોળ વર્ગનો પાક લેવામાં આવે છે. 2. ડાંગર. ડાંગર એ વિશ્વનો અને ભારતનો ખૂબ મહત્વનો અને મુખ્ય ખાદ્ય પાક છે. વિશ્વની અને ભારતની મોટાભાગની વસ્તી ખોરાકમાં ચોખાનો ઉપયોગ કરે છે. ડાંગરના પાકને ફળદ્રુપ જમીન, ગરમ અને ભેજવાળી આબોહવા તથા 100 સેમી કે તેથી વધારે વરસાદની જરૂર પડે છે. ડાંગરનો પાક મુખ્યત્વે પાણીથી ભરાયેલા ખેતરોમાં થાય છે. તેના ખેતરમાં પાણી સતત ભરી રાખવાને બદલે ફુવારા પિયત પદ્ધતિથી સિંચાઈ કરીને ઓછા પાણીથી પણ ડાંગરનો પાક લઈ શકાય છે. ડાંગરની ખેતીમાં યંત્રોનો ઉપયોગ થઈ શકતો નથી, તેથી તેની ખેતી માટે વધુ મજૂરોની જરૂર પડે છે.
વિશ્વમાં ડાંગરના ઉત્પાદનમાં ચીન પ્રથમ ક્રમે છે. ભારત, જાપાન, શ્રીલંકા વગેરે ડાંગરના અન્ય મુખ્ય ઉત્પાદક દેશો છે. ભારતમાં પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, બિહાર, ઓડિશા વગેરે ડાંગરના મુખ્ય ઉત્પાદક રાજ્યો છે. ગુજરાતમાં ડાંગરનું ઉત્પાદન ખેડા, અમદાવાદ, સુરત, તાપી, આણંદ, વલસાડ વગેરે જિલ્લાઓમાં થાય છે. પ્રશ્ન 9. નીચેના શબ્દોની સંકલ્પના સમજાવો. 1. ખેતી. જે પ્રવૃત્તિમાં અનાજ, તેલીબિયા, કઠોળ, ફળો, શાકભાજી, ફૂલો વગેરેને ઉગાડવાનો તેમજ પશુપાલનનો સમાવેશ થાય છે એવી પ્રાથમિક પ્રવૃત્તિને ખેતી કહેવામાં આવે છે. ખેતીને કૃષિ પણ કહેવામાં આવે છે. 2. આર્દ્ર ખેતી. જે વિસ્તારોમાં વધુ વરસાદ પડે છે અને સિંચાઈની પણ સગવડ છે તે વિસ્તારોમાં કરવામાં આવતી ખેતીને આર્દ્ર ખેતી કહેવાય છે. આ પ્રકારની ખેતીમાં વરસાદ ન પડે કે ઓછો પડે ત્યારે સિંચાઈ દ્વારા વર્ષમાં એક કરતાં વધુ પાક લઈ શકાય છે. અહીં ડાંગર, શેરડી, કપાસ, ઘઉં, શાકભાજી વગેરેની ખેતી થાય છે. પ્રશ્ન 10. નીચે આપેલા ગુજરાતના રેખાંકિત નકશામાં નીચેના પાકોને તેમના ઉત્પાદક જિલ્લાઓમાં યોગ્ય સંજ્ઞા વડે દર્શાવો. જેમ કે ઘઉં, 2 ડાંગર, 3 બાજરી, 4 કપાસ, 5 મગફળી, 6 દિવેલા. એ રીતે ગુજરાતના નકશામાં દર્શાવવાનું છે. જો અહીંયા ગુજરાતનો નકશો આપેલો છે, તેમાં બાજરી, ઘઉં, ડાંગર, મગફળી, કપાસ, દિવેલા જેવા પાકો આપણે અહીંયા દર્શાવવાના છે. જવાબ: 1 અમદાવાદ, 2 પાટણ, 3 ભાવનગર, 4 સુરેન્દ્રનગર. 2 ડાંગર. ડાંગર પકવતા જિલ્લાઓ જુઓ. 1 સુરત, 2 અમદાવાદ, 3 પંચમહાલ, 4 ડાંગ, 5 તાપી, 6 દાહોદ. 3 બાજરી. 1 બનાસકાંઠા, 2 સાબરકાંઠા, 3 કચ્છ, 4 અમરેલી. 4 કપાસ. કપાસ પકવતા જિલ્લાઓ જુઓ. 1 સુરેન્દ્રનગર, 2 રાજકોટ, 3 વડોદરા, 4 સાબરકાંઠા, 5 ભાવનગર. 5 મગફળી. 1 જુનાગઢ, 2 ગીર સોમનાથ, 3 રાજકોટ, 4 અમરેલી, 5 ભાવનગર. 6 દિવેલા. દિવેલા પકવતા જિલ્લાઓ જુઓ. 1 બનાસકાંઠા, 2 મહેસાણા, 3 પાટણ, 4 જુનાગઢ, 5 અમરેલી, 6 સાબરકાંઠા, 7 સુરેન્દ્રનગર, 8 રાજકોટ. નીચે આપેલા ભારતના રેખાંકિત નકશામાં નીચેના પાકોને તેમના ઉત્પાદક રાજ્યોમાં યોગ્ય સંજ્ઞા વડે દર્શાવો. દરેક પાક માત્ર 2 રાજ્યોમાં દર્શાવવાના છે. 1 ઘઉં, ડાંગર, બાજરી, કપાસ, મગફળી પકવતા રાજ્યોમાં આપણે દર્શાવવાના છે.
અહીંયા અલગ અલગ રાજ્યોમાં આપણે ઘઉં, બાજરી, ડાંગર, કપાસ પકવતા પાકોને આપણે અલગ અલગ રાજ્યોમાં દર્શાવેલા છે, તે જુઓ નકશાની અંદર. 1. ઘઉં પકવતા રાજ્યો: 1 પંજાબ, 2 ઉત્તર પ્રદેશ, 3 હરિયાણા, 4 બિહાર. 2. ડાંગર પકવતા રાજ્યો: 1 પશ્ચિમ બંગાળ, 2 તમિલનાડુ, 3 આંધ્રપ્રદેશ, 4 તેલંગાણા. 3. બાજરી પકવતા રાજ્યો: 1 રાજસ્થાન, 2 ગુજરાત, 3 ઉત્તર પ્રદેશ, 4 મહારાષ્ટ્ર. 4. કપાસ પકવતા રાજ્યો: 1 મહારાષ્ટ્ર, 2 ગુજરાત, 3 તેલંગાણા, 4 કર્ણાટક. 5. મગફળી પકવતા રાજ્યો: 1 ગુજરાત, 2 મહારાષ્ટ્ર, 3 આંધ્રપ્રદેશ, 4 તમિલનાડુ.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.